પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ભગવાન કૃષ્ણ ગીતામાં એવું કહે છે કે મૃત્યુ સર્વહરશ્ચાહમ ભૂતાના અસ્મિ ચેતના. બધું હરી લેનારમાં હું મૃત્યુ છું અને બધા ભૂતોમાં હું ચેતના છું. તો ચેતનાને પ્રાપ્ત કરવી લેવી એ જીવનનું એક જ કાર્ય છે, પરંતુ આપણે 100 વર્ષના થઈએ ત્યાં સુધી આપણે ચેતનવંતા થતા નથી. તો ચેતનાની પ્રાપ્તિ કરવી, આત્મસ્મરણની અવસ્થા પ્રાપ્ત કરવી એ આ અંશનું વંશમાં મળી જવું છે. સમગ્ર ગીતાનો મૂળ ઉદ્દેશ આ જ છે કે આપણે જે જળ પ્રકૃતિમાં જીવી રહ્યા છીએ એ અપરા પ્રકૃતિ છે, એમાંથી પરા પ્રકૃતિમાં જતા રહેવું. કૃષ્ણ પ્રભુનો વંશ નહીં અંશ થઈ જવું. મામુપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે, કે મને પામ્યા પછી ફરી પુનર્જન્મ નથી. જ્યારે આ બ્રહ્મભુવના લોકા પુનરાવર્તિનો અર્જુન, બ્રહ્મલોક સુધીના બધા જ લોક પુનરાવર્તી છે. એક નાનકડી રચના છે, ચેતનાના સંદર્ભમાં છે કે ચૈતન્યમાં હવે સ્થિર છું, ચૈતન્યમાં હવે સ્થિર છું, ચૈતન્યમાં હવે ચીર છું. એક વખત આત્મસ્મરણનો ઝબકારો મળ્યા પછી જે તમારી નિજ સ્થિતિ, બ્રાહ્મી સ્થિતિ હોય છે એ શબ્દાતીત છે. તો ચૈતન્યમાં હવે સ્થિર છું, ચૈતન્યમાં હવે ચીર છું. ના મન બુદ્ધિ ચિત્ત અહમે, પછી મન બુદ્ધિ ચિત્ત આપોઆપ જ ભગવાન કૃષ્ણના શરણમાં જતા રહે છે. અને અહંકાર તો સૌથી પહેલો મરે છે.
ના મન બુદ્ધિ ચિત્ત અહમે ચૈતન્યમાં હવે ધીર છું. ના મન બુદ્ધિ ચિત્ત અહમે ચૈતન્યમાં હવે ધીર છું. ચૈતન્યમાં હવે સ્થિર છું. ચૈતન્યમાં હવે ચીર છું. કે રામ કૃષ્ણ, રામ કૃષ્ણ ઈશા ને મુસા, રામ કૃષ્ણ ઈશા ને મુસા, હું જ ઓલિયો ને ફકીર છું. રામ કૃષ્ણ ઈશા ને મુસા, હું જ ઓલિયો ને ફકીર છું. ચૈતન્યમાં હવે સ્થિર છું. ચૈતન્યમાં હવે ચીર છું. કે ચિદાનંદ રૂપે શિવોહમ. આત્મસષ્ટકની વાત છે. મનો બુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ, ન ચ શ્રોત્ર જીવે ન ચ દ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવો. તો ચિદાનંદે હવે શિવોહમ, પંચ તત્વોનું ના શરીર છું. ચિદાનંદ રૂપે હવે શિવોહમ, પંચ તત્વોનું ના શરીર છું. ચૈતન્યમાં હવે સ્થિર છું. ચૈતન્યમાં હવે ચીર છું. કે યથા પિંડે આ દેહ બ્રહ્માંડે, લઘુ પિંડ આ દેહ બ્રહ્માંડે. યથા પિંડે તથા બ્રહ્માંડે એવું કહ્યું છે. આ આપણો માનવ પિંડ છે એ લઘુ બ્રહ્માંડ કયો છે આધ્યાત્મિક રીતે. કે લઘુ પિંડ આ દેહ બ્રહ્માંડે, લઘુ પિંડ આ દેહ બ્રહ્માંડે, સૂર્યનો સૂર્ય, સૂર્યનો સૂર્ય આદિ ચીર છું. હા, કે લઘુ પિંડ આ દેહ બ્રહ્માંડે, સૂર્યનો સૂર્ય આદિ ચીર છું. ચૈતન્યમાં હવે સ્થિર છું. ચૈતન્યમાં હવે ચીર છું. હતું એ બધું જ છૂટી ગયું, હતું એ બધું જ છૂટી ગયું, હવે ઓલિયો છું, અમીર છું. હતું એ બધું જ છૂટી ગયું, હવે ઓલિયો છું, અમીર છું. ચૈતન્યમાં હવે સ્થિર છું. ચૈતન્યમાં હવે ચીર છું. આધ્યાત્મિક રીતે ચેતનાની વાતો કરવી બહુ સહજ અને સરળ લાગે છે.
ચેતના પ્રાપ્ત કરવી એ કોઈ વિધિ નથી. ચેતના પ્રાપ્ત કરવી એ મન, બુદ્ધિ કે આપણા કોઈ પણ કેન્દ્રોની ગતિવિધિ નથી. ચેતનાનું સ્ખલન આપોઆપ થતું હોય છે. આપ જો નિમ્નતર કેન્દ્રોમાંથી ઉચ્ચતર કેન્દ્રો, ઉચ્ચતર ભાવ અને વિચાર કેન્દ્રો તરફ ગતિ કરતા હો તો એક ક્ષણ, એક ક્ષણ આવે છે જે તમને એવી અનુભૂતિ આપે છે કે તમે સજગ, સભાન અને ચેતનવંતા છો. એ બ્રાહ્મી સ્થિતિ છે, એ નિજ સ્થિતિ છે, એ અહમ બ્રહ્માસ્મિ છે, એ આપણું અશરીરી શરીર છે. બીજે ક્યાંય પછી હોવા પણ હોતું નથી. આત્મસષ્ટકનો જે અર્ક છે, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, અને એનું પણ બ્રાહ્મી સ્થિતિનું ભગવાન કૃષ્ણ વર્ણન કરતા કહે છે કે એ બ્રાહ્મી સ્થિતિનો પણ મોહ ન રહે એવી નિર્મોહી નિજાનંદની સ્થિતિ છે ચેતના. વિશેષ વાતો કરવાનું તો નિરર્થક છે. અધ્યાત્મની વાતો બધા સંત પુરુષો, પ્રજ્ઞાન પુરુષો, પામી ગયેલા પુરુષો, રસ્તા ઉપરના પુરુષો, જ્ઞાનીઓ, ધર્માચાર્યો કરતા હોય છે. પણ આપ મુવા વિના સ્વર્ગે ના જવાય એમ કોઈ આંગળી ચીંધે એ રસ્તે વિશ્વાસ મૂકીને જવાય, પણ પ્રાપ્તિ તો આ લઘુ બ્રહ્માંડ પિંડથી થઈ શકે, પરંતુ એના માટે ઘણું બધું મૂકવું પડે છે, ઘણા બધા અદકા યત્નો કરવા પડે છે, સીધા ચઢાણ ચડવા પડે છે. સાંસારિક ચીજ વસ્તુમાં ખપ પૂરતો મોહ રાખી આ શરીર ભાવમાંથી ધીમે ધીમે મુક્ત થઈ અને મૃત્યુ સર્વહરશ્ચામી ભૂતાના અસ્મિ ચેતના. કૃષ્ણ ભગવાન કેટલું અજબ કહે છે કે બધું હરી લેનારમાં હું મૃત્યુ છું અને બધા ભૂતોમાં ચેતના પણ હું છું. તમે જુઓ, ગીતાની અમુક અમુક જગ્યાએ કૃષ્ણએ કેવી વાતો કરી છે. મૃત્યુ સર્વહરસ્સાન ભૂતાના અસ્મિ ચેતના, કે ભાઈ, તને હું હરી લઉં એ પહેલા તું ધારે તો મારા જેવો જ થઈ શકે છે. પરંતુ બહુનામ જન્મનામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. બહુ જન્મો જન્મ પછીના અંતિમ જન્મમાં એવું સમજાય છે કે આ બધું જે કંઈ દેખાઈ રહ્યું છે, અપરા પ્રકૃતિ, જે આપણે મન થકી આપણી પંચેન્દ્રિયો ગ્રહણ કરી અને આ મહામૂલો માનવ જીવન આપણે ખોઈ નાખીએ છીએ અને ભવસાગરમાં, ભવાટવીમાં ભટક્યા કરીએ છીએ, તે નિરર્થક છે. આપણે પામી લેવું જોઈએ, આપણે પહોંચી જવું જોઈએ, આપણે એવો અદકો પુરુષાર્થ કરવો જોઈએ. આત્મસ્મરણ, આત્મસ્મરણ, આત્મસ્મરણ. હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું ને ભગવાન મારા છે. ચાર લીટીનું અધ્યાત્મ સ્વામી રામસુખદાસજીનું ગીતામાં કહ્યું છે. આ દેહભાવ મૂકવો ઘણો અઘરો છે, કારણ કે અનેક યોનિઓમાં પણ આપણે દેહભાવમાં જ ચીટકી રહ્યા છીએ. મનુષ્ય જન્મ એવો છે કે તમે દેહભાવથી મુક્ત થઈ શકો. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વિક્રમ સંવંતના આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.